એક ભાઈ હતા, પણ થોડા ખાધા ગાંડા. જો હવે અંદર અંદર વાતો નહીં. એક ભાઈ હતા ને થોડાક આમ હાજા ગાંડા, પણ આમ બધી ખબર પડે, આમ બધી ખબર પડે. એટલે બરોબર આવી ખીસર આવી, એટલે ઉત્તરાયણ, એટલે મકર સંક્રાંતિ, એટલે એ એના ફઈના ઘેરે ખીસડો દેવા ગયા. હું દેવા ગયા? ફઈની ઘેરે ખીસડો દેવા ગયા, બરોબર. એમાં તલ આકળી હોય ને શીંગપાક હોય ને મમરાના લાડવા હોય ને, બરોબર ને, એ બધું લઈને ગયા. અને એ ભાઈ તો રાત રોકાણો, ફઈએ રોક્યો. રાતે ઘણી મોડે સુધી વાતો કરી, ફઈ દીકરાએ બધા સમાચાર પૂછ્યા. અને પછી ફઈને એવું થયું કે ભત્રીજો ઘણા સમયે મારા ઘરે આવ્યો છે, તો સાંજે સરસ મજાનું ઢોકળાનું આથી નાખ્યું અને સવારમાં ગરમા ગરમ ઢોકળા કે મારા છોકરાને ખવડાવવા છે. ફઈને તો બહુ રાજીપો થાય હો, ભત્રીજાને જોવે ને એટલે. ભત્રીજા બહુ વાલા આવે ફઈને. ફઈ તો એ તો એને ગરમા ગરમ હો ભાઈ, સવારના પોરમાં તાજા તાજા આમ ફળફળતા તેલમાં બોળી બોળી ઢોકળા ખાધા, રાજી થઈ ગયો. એ કે હે ફઈ, આને શું કહેવાય? તો કે બેટા આને ઢોકળા કહેવાય. એ કે આ ઢોકળા કેમ બનાવાય? તો ભાઈએ કીધું બેટા ઢોકળા તો બધી બાઈને બનાવતા આવડે. એ કે મારી ઘરવાળીને આવડશે? તો કે હા, તારી ઘરવાળીને આવડે, હું કેમ ન આવડે, ઢોકળા બધાને આવડે. સારું હાલો, તો હવે તો ગરમા ગરમ ઢોકળા છે ને એ તો આપણે ખાવાના થાય ઘરે. પત્નીજીને જઈને કહેશું કે અમને ઢોકળા ખવડાવો, બરોબર ને. હવે નામ ન ભૂલાઈ જાય એટલા માટે એ મનમાં મનમાં બોલતો હતો, ઢોકળા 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 ઢોકળા. તે રસ્તામાં એક મોટો આમ કહેવાય ને કે પાણીનો પ્રવાહ હાલ્યો જતો હતો રસ્તા વચ્ચેથી, બરોબર. ગયો ત્યારે પાણી નહોતું, પણ ખેતરની વાડી હશે એટલે પાણી પાવા માટે કોકે શરૂ કર્યું એટલે પાણી જતો હતો. એટલે પાણીમાં પગ ન પડે એટલા માટે એણે એમ કીધું કે પગ પલાળવાની કરતા ઠેકી જાઓ. મનમાં હું બોલતો હતો, ઢોકળા ઢોકળા ઢોકળા. પણ પછી થોડોક આગો જઈને રનમ કરી ઢીસમ કરતો ઠેકી ગયો અને ઢોકળા ભૂલાઈ ગયા અને મગજમાં ગળી ગયો, માંડ માંડ ઠેક્યો. હું માંડ માંડ ઠેક્યો. હું છું, હું ભૂલાઈ ગયો, ઢોકળા ઢોકળા ભૂલાઈ ગયા. હવે તો મગજમાં એવું રહી ગયું કે માંડ માંડ ઠેક્યો, માંડ માંડ ઠેક્યો, માંડ માંડ ઠેક્યો. અને ઘરે જઈ અને પત્નીને કહે કે તારે મને માંડ માંડ ઠેકો બનાવી દેવાનો છે.
ફઈએ બનાવ્યો તો ઓલી બાઈ કે માંડ માંડ ઠેક્યો શું કહેવાય? એવું તે કાંઈ હોય બનાવવાનું? તો કે ના, ફઈએ કીધું હોય કે બધી બાઈઓને આવડતી હોય, સ્ત્રીઓને બધાને આવડતું જ હોય કે, અને બધાને ફાવે છે. મને કીધું તારી વહુ નહીં આવડતું છે, એટલે તું મને માંડ માંડ ઠેકો કરી દે કે. ઓલી કે પણ માંડ માંડ ઠેકો શું કહેવાય? એ કે નહીં, મને માંડ માંડ ઠેકો કરી દે ને કે આગળ બાંધવાનું થાય. ઓલી પણ કે કહેવાય હું તો કયો માંડ માંડ ઠેકો, મને નથી આવડતો, તને નથી આવડતો. લીધો ધોકો, બિચારીને જોડી નાખી, ઓજવાડી દીધી, વાહમાં ઢોકળા થઈ ગયા. અને બેન રોતી હતી એટલે આડોશ પાડોશના બહેનો આવ્યા ખબર કાઢવા કે આ કોઈ દી બાંધે ને આનું ઘેરે બાંધણું કેમ થયું? એટલે કે ભાઈ હું છું? એ કે માંડ માંડ ઠેકો કરવાનો હતો ને ઠેકો નથી કરી દેતી. એ કે પણ મારા રોયા, એ કે માંડ માંડ ઠેકો કહેવાય હું? એ કે તે તો જો આ બાઈને કેટલી મારી મારી મારીને વાહામાં ઢોકળા કરી. હા, ઢોકળા ઢોકળા ઢોકળા, માંડ માંડ ઠેકો નહીં કે ઢોકળા ખાવાના હતા, મને ઢોકળા ખાવાના હતા. એ કે ઢોકળા કરી દે. એ કે સમજાઈ ગયું, મગજમાં ગળી ગયું તો હું માંડ માંડ ઠેકો અને બનાવ્યું હું ઢોકળા. માંડ માંડ ઠેકો બનાવવાનો હતો ઢોકળા બનાવ્યા. એમ થયું કે ઢોકળા બનાવવાના હતા,
ઢોકળા બનાવ.
તો હું કહેતો તો એ બનાવવાનો માંડ માંડ ઠેક્યો, બરોબર? એટલે આવું થાય ઘણી વખત મગજમાં કઈ ઘૂસી જાય તો ઉપાધિ થાય. કંઈક મગજમાં બીજું હાલતું હોય ને તો લોસા પડી જાય.